બાવીસ માર્ચ વિશ્વ જળ દિવસ નિમિત્તે ગાયસવાર ગામે તળાવ તેમજ નદી કોતરમાં સોનગઢ એલઆઈ દ્વારા ઉકાઈ ડેમનું પાણી છોડવામાં આવ્યું. સોનગઢ તાલુકાના ગાયસવર ગામે વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી. એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામેટ, માજી સોનગઢ તાલુકા પંચાયત પ્રમુખ યુસુફભાઈ ગામેટ અને તાલુકા તેમજ ગામના આગેવાનો, ઉકાઈ સર્કલના અધિક્ષક ઇજનેર એ આર પટેલ દ્વારા ફૂલ વધામણા કરી ગ્રામજનો દ્વારા સરકાર તેમજ સિંચાઈ વિભાગનો આભાર વ્યક્ત કરી વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી. ગાયસવર ગામે તળાવ તેમજ નદી કોતરમાં સોનગઢ એલઆઈ દ્વારા ઉકાઈ ડેમનું પાણી છોડવામાં આવ્યું.
આજે વિશ્વ જળ દિવસ છે અને આજે મારા ગામમાં ઉકાઈ જળાશયમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, એટલે આજે અમે જલ દિવસની ઉજવણી કરી હતી. આખા ગામ લોકોમાં અનેરો ઉત્સાહ છે, કારણ કે અમે ઉકાઈ પ્રોજેક્ટમાંથી જ્યારે પાણી લઈ જવાની વાત હતી ત્યારે ભવિષ્યમાં અમે જલયાત્રા કાઢી હતી. એ જલયાત્રા કાઢવાથી સરકારે અમારા વિસ્તાર માટે બારસો કરોડ જેટલા રૂપિયાનો પ્રોજેક્ટ મંજૂર કર્યો હતો અને જેમાં અમારા બે ગામો પાણીથી વંચિત રહી જવાના હતા, ત્યારે ગામ લોકોએ ભેગા મળીને અમે પાઇપલાઇન બંધ કરાવી હતી અને અધિકારીઓ અને બધાએ જ અમારા ગામમાં સર્વે કરાવીને આજે અમારા ગામમાં.